નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની એકમ કસોટીમાં પ્રકરણ 1ની એકમ કસોટીના જવાબો જોઈશું. પ્રશ્ન 1 અ, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલા પ્રશ્નમાં જવાબ આવે છે -14, બીજી ખાલી જગ્યાનો જવાબ છે -23, ત્રીજી ખાલી જગ્યાનો જવાબ છે 0, ચોથી ખાલી જગ્યાનો જવાબ છે 4, પાંચમી ખાલી જગ્યાનો જવાબ છે 0, છઠ્ઠા નંબરની ખાલી જગ્યાનો જવાબ છે -34, સાત નંબરની ખાલી જગ્યાનો જવાબ છે -11, આઠ નંબરની ખાલી જગ્યાનો જવાબ છે -54, નવ નંબરની ખાલી જગ્યાનો જવાબ છે 24, 10 નંબરની ખાલી જગ્યાનો જવાબ છે 54, 11 નંબરની ખાલી જગ્યાનો જવાબ છે -24, 12 નંબરની ખાલી જગ્યાનો જવાબ છે 27, 13 નંબરની ખાલી જગ્યાનો જવાબ છે -35, 14 માટે સમક્રમી અથવા સમવૃત્ત બંને જવાબ સાચા છે અને 15મામાં બાદબાકી માટે પૂર્ણાંક સંખ્યાઓ સમક્રમી નથી છે પર છેકો મારવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 1 બમાં જોડકા જોડો કરવાનું છે, જેમાં સેટ એમાં વિભાગ એ અને વિભાગ બી બે વિભાગ આપ્યા છે, જેમાં પહેલા વિભાગનો જવાબ એની સામેના વિભાગમાં જ લખ્યો છે. જેમ કે પહેલા વિભાગમાં -64 વત્તા કૌંસમાં 46 વત્તા -12 કૌંસ પૂરો બરાબર કૌંસમાં -64 વત્તા 46 પ્લસ -12, એનો જવાબ છે જૂથનો ગુણધર્મ બી, બીજાનો જવાબ છે સી અને ત્રીજાનો જવાબ છે એ. સેટ બી, એમાં પણ વિભાગ એ અને બી દર્શાવેલા છે. દરેક વિભાગનો જવાબ તેની સામે જ લખીને આપેલો છે. પહેલાનું સી, બીજાનું બી અને ત્રીજાનું બી. સેટ સીમાં પણ વિભાગ અને એ અને બી આપેલા છે. એમાં પણ પહેલાનો જવાબ છે સી, બીજાનો જવાબ છે એ અને ત્રીજાનો જવાબ છે બી. 11માનું ખરું અને 12માનું ખોટું. પ્રશ્ન બીજા બમાં કોષ્ટક પૂર્ણ કરવામાં ગુણાકાર કરવાનો છે. -5 ગુણ્યા 4 -20, -3 ગુણ્યા 4 -12 અને -12 ગુણ્યા 4 એટલે -48. એવી રીતે ગુણાકારમાં 5 ગુણ્યા 5 તો -25, -3 ગુણ્યા 5 તો -15, -12 ગુણ્યા 5 તો -60. સેટ બીના ગુણાકારમાં 7 ગુણ્યા -12 84, 7 ગુણ્યા -15 -115, -105, 8 ગુણ્યા -12 તો -96, 10 ગુણ્યા -12 તો -120, 8 ગુણ્યા -15 એટલે -120 ને 10 ગુણ્યા -15 એટલે -150.
સી કોષ્ટકમાં -11 ગુણ્યા -8 તો 88, 4 ગુણ્યા -8 -32, -16 ગુણ્યા -8 128, -11 ગુણ્યા 6 -66, 4 ગુણ્યા 6 24, -16 ગુણ્યા 6 -96. 3. ગણતરી કરી પ્રશ્નોના ઉકેલ મેળવો, જેમાં દુકાનદારને એક પેન વેચતા રૂપિયા 2નો નફો થાય છે તેમજ પેન્સિલ વેચતા 50 પૈસાની ખોટ જાય છે. કોઈ એક દિવસે દુકાનદાર 10 પેન અને 12 પેન્સિલ વેચે છે. એકંદરે દુકાનદારને કેટલો નફો થશે તે આપણે શોધવાનું છે. તો તેના માટે જો એક પેન પર 2 રૂપિયાનો નફો થતો હોય તો આપણને 10 પેન પર કેટલા રૂપિયા નફો થશે? તો 10 ગુણ્યા 2 કરવાથી આપણને 20 રૂપિયા નફો થાય. જો એક પેન્સિલ પર 50 પૈસાની ખોટ જાય તો 12 પેન્સિલ પર કેટલા પૈસાની ખોટ જાય? તો આપણને 600 પૈસાની ખોટ જશે. આપણને ખબર છે કે 1 રૂપિયા બરાબર 100 પૈસા, માટે 600 પૈસા બરાબર 6 રૂપિયા આપણને ખોટ જાય છે. માટે આપણને 20 રૂપિયાનો નફો મળે છે પેનમાં અને 6 રૂપિયાની ખોટ જાય છે પેન્સિલમાં. માટે આપણને કુલ નફો મળશે 14 રૂપિયા. દાખલા નંબર 2. શ્રીનગરનું આજનું તાપમાન -6 ડિગ્રી સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય છે, તો 7 દિવસ પછી શહેરનું તાપમાન કેટલું હશે? 7 દિવસ પછી તાપમાનમાં વધારો કરવા માટે 7 ગુણ્યા 3 ડિગ્રી કરવાથી 21 ડિગ્રી તાપમાનમાં વધારો આપણને 7 દિવસ પછી જોવા મળે છે. 7 દિવસ પછીનું તાપમાન -6 વત્તા 21 કરવું પડે, કારણ કે પહેલે દિવસે -6 ડિગ્રીનો વધારો હતો. માટે 21માંથી -6 જાય તો -15 ડિગ્રી સેલ્સિયસ તેના માટેનો જવાબ આવે. પ્રશ્ન 3. એક સ્પર્ધામાં પ્રત્યેક સાચા જવાબ દીઠ +5 તેમજ ખોટા જવાબ દીઠ -2 ગુણ મળે છે. સુરેશ 15 પ્રશ્નોના જવાબ સાચા અને 5 પ્રશ્નોના જવાબ ખોટા આપે છે, તો સુરેશે કુલ કેટલા ગુણ મેળવ્યા હશે? 3 માટે સાચા જવાબ માટે 15 ગુણ્યા 5 બરાબર 75 ગુણ અને ખોટા જવાબ માટે 5 ગુણ્યા -2 બરાબર -10 ગુણ મેળવશે. તો સુરેશે મેળવેલા કુલ ગુણ માટે 75 સાચા જવાબમાંથી 10 ખોટા જવાબો માઇનસ કરતા જવાબ આપણને 65 ગુણ મળે છે. નંબર 4. મહેશભાઈના ક્રેડિટ ખાતામાં રૂપિયા -5,000 રૂપિયા છે. તેઓ પ્રતિ માસ 1000 રૂપિયા જમા કરાવે છે. એક વર્ષના અંતે તેમના ખાતામાં કેટલી રાશિ હશે? એક્ઝામ્પલ 4માં એક વર્ષના અંતે જમા રૂપિયા, એક વર્ષ બરાબર 12 મહિના, માટે 12 ગુણ્યા 1000 રૂપિયા બરાબર વર્ષના અંતે 12,000 રૂપિયા જમા થશે. એક વર્ષના અંતે ખાતામાં જમા રાશિ તો -5,000 વત્તા 12,000, તો આપણને મળશે જવાબ -7,000 રૂપિયા.
એક્ઝામ્પલ 5. સંખ્યા રેખામાં -76 પરથી જમણી બાજુ એક કૂદકામાં 10 એકમ આગળ વધે છે, તો 8 કૂદકા પછી સંખ્યા રેખા પર કયા સ્થાન પર પહોંચશે? એક્ઝામ્પલ 5માં 8 કૂદકામાં કપાતું કુલ અંતર 8 ગુણ્યા 10 એકમ બરાબર 80 એકમ કૂદકા લગાવશે, પરંતુ સ્થાનમાં -76 પ્લસ 80 બરાબર 4 એકમ જ આગળ વધેલું ગણાશે. એક્ઝામ્પલ 6. એક વેપારી સફેદ સિમેન્ટની એક થેલી વેચતા 50 રૂપિયા નફો થાય છે અને રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા 20 રૂપિયા ખોટ જાય છે, તો વેપારી દિવસ દરમિયાન સફેદ સિમેન્ટની 12 થેલી અને રાખોડી સિમેન્ટની 9 થેલી વેચે તો તેને કેટલા રૂપિયા નફો કે ખોટ જશે? એક્ઝામ્પલ 6માં સફેદ સિમેન્ટની થેલી વેચતા 12 થેલી એક થેલી પર 50 રૂપિયા નફો, માટે 12 થેલી પર 600 રૂપિયા નફો મળે છે. રાખોડી સિમેન્ટની થેલી માટે તેને એક થેલી પર 20 રૂપિયા ખોટ જાય છે, માટે 9 રૂપિયા 9 થેલી વેચતા એને 180 રૂપિયાની ખોટ જશે. માટે કુલ નફો 600 રૂપિયા ઓછા 180 રૂપિયા બરાબર 420 રૂપિયા કુલ નફો થશે. પ્રશ્ન 4 અ, કિંમત શોધોના દાખલા હવે આપણે ગણીશું. પ્રથમ દાખલામાં -40 ભાગ્યા 10 બરાબર 40 ભાગ્યા 10 કરતા આપણને જવાબ -4 મળે છે. -55 ભાગ્યા 11માં -55ના છેદમાં 11 લેતા આપણને -5 જવાબ મળે છે. 80 ભાગ્યા -5 કરતા આપણને છેદ ઉડાડતા -16 જવાબ મળે છે. -37 ભાગ્યા 1 કરતા એક છેદમાં હોવાથી આપણને તે જ જવાબ પાછો, એટલે કે -37 જવાબ પાછો મળે છે. 67 ભાગ્યા -1 કરતા એક હોવાથી એ જ જવાબ આપણને પાછો મળે છે, પરંતુ એકની સામે માઇનસની નિશાની હોવાથી આપણને -67 જવાબ મળશે. -16 ભાગ્યા 4 ભાગ્યા 2 કરતા, એટલે પહેલા આપણે અંદરના ભાગ્યા કરતા, તો -16 ભાગ્યા 4 કરતા -4 જવાબ આવે છે અને -4 ભાગ્યા ફરી 2 કરતા આપણને જવાબ -2 મળે છે. દાખલા નંબર 7માં -48 ભાગ્યા કૌંસમાં 6 માઇનસ -2, માઇનસ માઇનસ પ્લસ થવાથી 6 વત્તા 2 8 થશે, માટે -4 ભાગ્યા 8 બરાબર આપણને જવાબ મળશે -6. આઠમા નંબર 0 ભાગ્યા 18, 0 સાથેની કોઈ બી રકમ 0 હશે. આ દાખલામાં -23 વત્તા 17 ભાગ્યા -5 વત્તા 8 કરતા -23 વત્તા 17 કરતા જવાબ -6 આવે છે. -5 વત્તા 8નો જવાબ 3 આવે છે, માટે -6 ભાગ્યા 3 કરવાથી જવાબ -2 મળે છે.
માઇનસ 7 ભાગ્યા 7 એક જ રકમ હોવાથી આપણને જવાબ 1 મળે છે, પરંતુ માઇનસની નિશાની હોવાથી જવાબ માઇનસ 1 મળશે. માઇનસ 12 ભાગ્યા માઇનસ 4, માઇનસ 12 ભાગ્યા માઇનસ 4 કરતાં જવાબ આપણને 3 મળે છે. અને માઇનસ 11 વત્તા 10 મોટા કૌંસમાં છે, ભાગ્યા મોટા કૌંસમાં 11 વત્તા માઇનસ 10, માઇનસ 11 વત્તા 10 છે તો માઇનસ 1 જવાબ આવશે. 11 વત્તા માઇનસ 10 જવાબ 1 આવશે. એનો આન્સર આવશે માઇનસ 1. પ્રશ્ન 4 બી, ગણતરી કરી પ્રશ્નના જવાબ મેળવો. જેમાં પ્રશ્ન નંબર 1માં એક કૂવામાં તળિયેથી 30 ફૂટની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. એક તરવૈયો કૂવાના તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મિનિટ 15 ફૂટની ઝડપથી નીચે જાય છે. વસ્તુ લઈને ફરી સપાટી પર આવતા તરવૈયાને કેટલો સમય લાગે? સૌપ્રથમ કૂવામાં કાપવું પડતું અંતર, સૌથી પહેલા કિનારાથી તળિયા સુધી છલાંગ લગાવતા અને તળિયેથી કિનારી સુધી આવતા, મતલબ કે તેનો 30 30 ફૂટનું અંતર આપણને ટોટલ 60 ફૂટનું અંતર મળે છે. 15 ફૂટ કૂદકો લગાવવા માટે 1 મિનિટનો સમય જોઈએ છે, તો 60 ફૂટ કૂદકો લગાવવા માટે આપણને ટોટલ 60 ગુણ્યા 1 છેદમાં 15 બરાબર 4 મિનિટનો સમય જોઈશે. પ્રશ્ન 2માં એક ખાદ્ય પદાર્થને સાચવવા માઇનસ 28 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની જરૂર પડે છે. કોલ્ડ સ્ટોરેજમાં એસી શરૂ કરતા પ્રતિ 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થાય છે. સવારે 10 કલાકે તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ હોય તો કેટલા વાગે ખાદ્ય પદાર્થ કોલ્ડ સ્ટોરેજમાં ટ્રાન્સફર કરી શકાશે? નંબર 2માં 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો 1 કલાક દરમિયાન થાય છે, તો 28 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો કેટલા સમય દરમિયાન થશે? તો માઇનસ 28 ડિગ્રી ભાગ્યા 4 ડિગ્રી બરાબર 7 કલાકમાં આપણને 28 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો મળે છે. 10 વાગે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હતું, માટે 10 વત્તા 17 બરાબર 17 કલાક પછી આપણે તાપમાન જોવાનું હોય, 17 કલાક બરાબર 5 વાગે, તો 5 વાગે આપણને 28 ડિગ્રી સેલ્સિયસ તાપમાન મળે છે. પ્રશ્ન નંબર 3માં એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણમાં ઉતરે છે. જો તે જમીનમાંથી 25 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ 225 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે? એક્ઝામ્પલ 3માં કુલ કાપવું પડતું અંતર બરાબર 25 વત્તા 250 મીટર, એ ટોટલ 275 મીટર અંતર કાપવું પડે. જો 5 મીટર અંતર કાપતા 1 મિનિટ લાગે તો 275 મીટર અંતર કાપતા કેટલી મિનિટ લાગે? તો છેદ ઉડાડતા આપણને 55 મિનિટ જવાબ મળે છે.